હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો અત્યારે તૈયાર થઈ ગયા છે અને અમે લોકો જઈ રહ્યા છે બેનની ખરીદી કરવા માટે, કેમ કે બેન અત્યારે થોડાક દિવસમાં જવાના છે ગામડે. તો આજે વરસાદ નથી એટલે જઈ આવે. તો આપણે સ્કૂટર પર બેસી ગયા અને હવે જઈ રહ્યા છે બજારમાં. તો એ કઈ બાજુ જાય તો તમારે જોવું પડે વિડીયો છેલ્લે સુધી, ત્યાં ખબર પડે. ચાલો મળીએ સીધા બજારમાં. લોકો આવી ગયા છે ધર્મેન્દ્ર રોડ ઉપર. તો અહીંયા બેન કુર્તી જોઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. એને ખરીદી કરવાની છે, કેમ કે થોડાક દિવસમાં હવે જવાની છે એટલા માટે. તો કુર્તી અને રેનકોટ ને એવું બધું લેવાનું છે, તો એ લઈ લઈએ, પછી બજારમાં ફરીએ આપણે. બરોબર, જોઈ લ્યો તમે, અત્યારે હવે ચાલુ થઈ ગયું છે. થોડીક વાર લાગશે તો અહીંયા ગીર્દી થઈ જશે. અત્યારે ઓછું છે તો આપણે એટલે ફરી લઈએ, કેમ કે આજે રવિવાર છે ને, એટલે રવિવારી ભરાય અહીંયા ધર્મેન્દ્ર રોડ ઉપર. અત્યારે અહીંયા રેનકોટ જોવા ઊભા રહી ગયા છે. છત્રી છે, રેનકોટ. તો અહીંયા બેન રેનકોટ જોઈ રહ્યા છે. હવે અમે જોઈ રહ્યા છે બેનને, તો એ રેનકોટ ન ગમ્યો. થોડોક આછો આછો હતો, દોઢસો રૂપિયાનો હતો પણ. તો જોઈએ આગળ મળશે તો લેશું, બાકી જોઈ લઈએ કેમ થાય. પેન્ટ પેન્ટ વેચાય છે, આમ જોઈ લ્યો. બધા જાજુ નથી જોવાનું, બેનને ગમે એટલું જોઈ લઈશું, બાકી ઘર ભેગા થઈ જશું. આમ તો રસોઈ કરીને જ આવ્યા છે, પણ તો પણ થોડુંક ઘરે કામ બાકી છે હજુ, તો જોઈ લઈએ. હાલો થોડુંક તમને હું બતાવું. આ છે ધર્મેન્દ્ર રોડ રવિવારી. ત્યાંથી અમે ત્રણ કોટ સેટ લઈ લીધા છે. હવે જોઈએ બસ બસ કેમ લેવું હે? બસ નહીં, સો રૂપિયા હશે હો. હે, સો રૂપિયા હશે. અહીંયા સો સો રૂપિયાના પર્સ મળે છે. આ જોઈ લ્યો, સો સો રૂપિયાના પર્સ. હેલો ફ્રેન્ડ્સ, તો હવે અમે ઘરે આવી ગયા છે અને આપણે થેલા ભરી ભરીને કપડાં લઈ આવ્યા. બેગ પણ અંદર બેન લઈને વહી ગયા છે. આમ જુઓ તમે, આમ તો જુઓ, આ બેનને કાંઈ કપડાની ખરીદી કરી આવ્યા. વાત પૂછોમાં, આમ થેલા ભરીને, આમ જુઓ, હાથમાં નથી આવતા એટલા કપડાની ખરીદી કરી આવ્યા. બરોબર, ઠેલા ભરીને. આમ જો, આ ઠેલો ભરાઈ ગયો છે. આમ જો, આ વાહે ઠેલો છે ને એ, આમ જો, આ હા હા હા, આ કાંઈ કપડા આમ જો.
આ જોયું, આ બધા કપડાં જ છે. આમ જો, છે ને બાકી કપડાં. આ એક જોડી, આ બે, આ ત્રણ, આ આ રેનકોટ છે, આ તો વેફર છે, આ પર્સ. આમ જુઓ, આ છે ને કપડા, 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 કપડા. જોઈ લ્યો કેટલા કપડા છે. તો ચાલો હું તમને બતાવું. તો આ છે બેનના કપડા. આના કેટલા? સાડા ત્રણસો રૂપિયા. કેટલા? સાડા ત્રણસો. પછી આ એક પેર છે,
એ બસો.
આ પેર છે, એ બાજુ આ પેર છે. આના કેટલા? બસો રૂપિયા. આ કેટલા?
સાડા ત્રણસો.
સાડા ત્રણસો. આ સાડા ત્રણસો. અને આ છે બસો. આ છે બસો રૂપિયાની પેર.
એ બસો.
આ પણ બસો રૂપિયા વાળી પેર છે, બસો. ને આ કોટ ડ્રેસ છે. હમણાં નવી ફેશન નીકળી ને કોટ ડ્રેસ, એ હો ભાઈ, એ અમે લઈ આવ્યા. આમ જુઓ તમે, એ હોતે લઈ આવ્યા હે. તો આ કોટ ડ્રેસ લઈ આવ્યા. આ જોઈ લ્યો, આના છે સાડા ત્રણસો, સાડા ત્રણસો. પછી આ પણ કોટ ડ્રેસ જ છે ને આ સો રૂપિયાનું બસ. તો આ બેનની કપડાની ખરીદી થઈ ગઈ. તો ચાલો હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. મળશું પાછા કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.